મારું નામ સુરેશભાઈ હરિભાઈ પટેલ, ગામ પાંતિયા. અમે દાડમની ખેતી કરીએ છીએ. 2008માં દાડમ નાખેલા છે અમારા પિતાજીએ. અને અમે એ વખતે સ્કૂલ જતા હતા, સ્કૂલથી દાડમ નાખ્યા ત્યારે કચ્છમાં કે દાડમ જ નહોતા. ત્યારે અમને એમ થયું કે ચાલો ચાલો કાંઈક નવું કરીએ. તો એક જગ્યાએથી દાડમના રોપા નાખી દીધા, એમ જ કાંઈક કરવા માટે કીધું ચાલો દાડમ નાખીને 2 વર્ષ તો એમ જ ખેતી કરી. પછી ફાલ લીધો, એમ જ ફાલ લઈને થોડાક દાડમ થયા અંદર, દાડમ થઈને પાકે એટલે માર્કેટમાં લઈ ગયા. માર્કેટમાં કોઈ માર્કેટ જ નહોતી અત્યારે કચ્છમાં. માર્કેટ અમદાવાદ વેચવા ગયા, ત્યાં આ લોકો કે મહારાષ્ટ્રના નામે વેચાશે, એ મહારાષ્ટ્રના નામે વેચતા. માર્કેટમાં વળી દાડમની દવા ન મળતી, વળી વેપારી પાસેથી કોન્ટેક કરીને ક્યાંકથી દવા મંગાવતા. એમ કરતે કરતે અમે દાડો 3-4 વર્ષમાં સફળ થયા. પહેલાં અમે તો બજારમાંથી બહુ જુદી જુદી કંપનીના ખાતર લાવતા હતા, એના પણ લાવતા હતા, આના પણ લાવતા હતા ને બીજા બહુ ખાતર લાવતા હતા. એમ અખાતરા કરતે તો કોઈ કંપનીનું રિઝલ્ટ મળે, કોઈ કંપનીનું રિઝલ્ટ ના મળે. આસ્તે આસ્તે છેલ્લા 3થી 4 વર્ષ થયા આઈસીએલનું પહેલું ટ્રાયલ પોલિસલ્ફેટનું કર્યું. પોલિસલ્ફેટનું બહુ રિઝલ્ટ સારું મળ્યું. લોંગ ટાઈમ ઝાડમાં ગ્રીનરી વધારે રહે ને કોઈ બીજા ખાતર નથી આપવા પડતા. એ છેલ્લા 2 વર્ષથી એ જ્યુસ કરી છે, એમાં બહુ બીજા કરતાં બહુ સારું રિઝલ્ટ મળે. પાણીના પીએચ ઘણા હોય તો છોડને બરાબર કમ્પ્લેટ મળી રહે છે. એ રીતે અમે ખાતરના ICL છેલ્લા 2થી 3 વર્ષ થયા એ વધારે યુઝ કરી એના ઉપર જ ફોકસ કરીએ છીએ. એક બીજા ખેડૂત પૂછા કરે પણ તોય અમે એ સલાહ આપીએ છીએ, આપણે ક્યાં કોઈ કંપનીથી લેવા દેવા છે, જે સારી વસ્તુ એ માર્કેટમાં સારું કહેવાનું જ છે. આપણે જો સારા બેનિફિટ મેળવવું હશે તો આઈસીએલનું ખાતર આપણે વાપરીએ તો બેનિફિટ મળશે. બીજા ખાતરમાં પૈસા વ્યર્થ જાય, આમાં જતા નથી. તો આપણે આઈસીએલનું ખાતર વાપરવાનો આગ્રહ રાખીએ વધારે પડતો. સૌ ખેડૂતને મારી વિનંતી છે.